નજર અન્ય સમાચાર તરફ તો આજે શિક્ષકો અને કર્મચારીઓનું પેન ડાઉન, ચોક ડાઉન, જૂની પેન્શન યોજના સહિતની માંગને લઈને આંદોલન કરવામાં આવી રહ્યું છે. રાજ્યભરના કર્મચારીઓ ઉતર્યા છે આંદોલનના માર્ગે. અગિયાર વિવિધ માંગ છે કે જેને લઈને કર્મચારીઓ કરી રહ્યા છે મતદાન. મતદાન અંતર્ગત તેમની માંગોની પ્રાયોરિટી નક્કી કરવામાં આવશે અને જો માંગ નહીં સંતોષાય તો કર્મચારીઓની મહાપંચાયત યોજાશે. નવ માર્ચે શિક્ષકો અને કર્મચારીઓની મહાપંચાયત યોજવામાં આવશે. લોકસભાની ચૂંટણી પૂર્વે શિક્ષકો અને કર્મીઓ આંદોલનના માર્ગે.
જૂની પેન્શન યોજનાઓ સહિત અનેક મુદ્દાઓને લઈને સરકારી કર્મચારીઓ છે કે જેમણે સરકારને રજૂઆત કરી હતી, છતાં પણ કોઈ પણ નિવેડો ન આવતા આજે તે લોકો અલગ પ્રકાર રીતે જે વિરોધ પ્રદર્શન છે તે કરી રહ્યા છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા જે મહામતદાન છે તે કરવામાં આવી રહ્યું છે. પોતાનો મત છે તે શિક્ષકો છે તેમના દ્વારા રજૂ કરવામાં આવી રહ્યો છે અને સાથે સાથે અલગ અલગ શાળાઓમાં જઈને આ મહામતદાન છે તે કરાવી રહ્યા છે. તેમની શું રજૂઆતો છે અને શા કારણસર તે વાત કરીએ આપણે. સર, જે પ્રકારે મહામતદાન આજે આયોજન કરવામાં આવ્યું છે, કયા મુખ્ય મુદ્દાઓને લઈને અને કેટલી જગ્યાઓ પર તમે આ મહામતદાન યોજ્યું છે?
અ, અમદાવાદ કોર્પોરેશનમાં દસ ઝોન છે. એ દસે દસ ઝોનની અંદર આવી રીતે ફરતા મત મતપેટીઓ મૂકવામાં આવી છે અને દરેક કર્મચારી પોતાને લાગુ પડતા પ્રશ્નો છે એ મતપત્રમાં લખેલા છે, એમાં ટીક કરશે, સહી કરશે અને મતપેટીની અંદર નાખશે. એવા દસ કેન્દ્રો છે. ગુજરાત સંયુક્ત મોરચા દ્વારા આખા ગુજરાતની અંદર નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય કે જિલ્લા પંચાયત હોય, એમાં તમામ પ્રકારના કર્મચારીઓ આ મહામતદાનમાં જોડાવાના છે. અને જ્યારે ઇલેક્શનનું બધું મટીરિયલ ભેગું થશે ત્યારે સરકારને એ પત્રો મોકલવામાં આવશે અને બે દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. સાત અને આઠ તારીખે જો પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ગુજરાતના તમામે તમામ કર્મચારીઓ નવ તારીખે ગાંધીનગર ખાતે મહાપંચાયતનું આયોજન કરશે અને અમારી જે માંગણીઓ છે, પડતર માંગણીઓ છે, સરકારની સામે અમે રજૂઆત કરીશું.
સર, મુખ્ય કઈ પડતર માંગણીઓને લઈને આજે અલગ પ્રકારે આ મહામતદાન યોજ્યું છે, શું મુખ્ય મુદ્દાઓ?
મહત્વનો મુદ્દો કહી શકાય તો આખા ભારતની અંદર જૂની પેન્શન યોજના, ઓલ્ડ પેન્શન યોજના, કે જેમાં કર્મચારીઓને અત્યારે એનપીએસમાં સમાવ્યા છે, એની જગ્યાએ જે પહેલાં જે સિસ્ટમ ચાલતી હતી જૂની પેન્શન યોજના, એ પેન્શન યોજનામાં આપવામાં આવે. દોઢ વર્ષ પહેલાં જે સરકારે સ્વીકાર્યું હતું જાહેરમાં અને પ્રેસ માધ્યમથી કે એક ચાર બે હજાર પાંચ પહેલાંના જે કર્મચારીઓ છે એમને જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરીશું, પણ દોઢ વર્ષ થયું, હજી સુધી કોઈ પત્ર થયો નથી. આખા ભારતની અંદર તમે જુઓ કે એક ચાર બે હજાર પાંચ પહેલાં જેમની નિમણૂક થઈ છે એ બધાને જૂની પેન્શન યોજનામાં સમાવવામાં આવે છે, પણ માત્ર ગુજરાત એક એવું છે કે એને હજી સુધી એનો લાભ આપવામાં આવ્યો નથી.
આજે કેટલા લોકો આશરે આ વિરોધમાં જોડાયા છે અને મતદાન કરશે?
અમદાવાદ કોર્પોરેશનની હું વાત કરું તો અમારું માત્ર શિક્ષકોનું ચાર હજારનું મહેકમ છે, એ સિવાય તલાટી છે, આરોગ્ય ખાતાના કર્મચારી છે, સફાઈ કર્મચારી છે, એ બધા થઈને લગભગ દસ હજાર જેવા કર્મચારીઓ આજે મહામતદાનની અંદર જોડાવાના છે.
તો અનેક મુદ્દાઓ છે, સરકાર પાસે અનેક વખત રજૂઆતો કરી છે છતાં પણ નિવેડો ન આવતા આજે અલગ પ્રકારે જે સરકારી કર્મચારીઓ છે જે લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. કેમેરામેન યજ્ઞ મોહન શ્રીવાસ્તવ સાથે Hardi Bhatt, Gujarat first news, Ahmedabad.